surat સહિત રાજ્યના અલગ અલગ શહેરોમાં કારના કાચ ગિલોડથી તોડી તથા એક્ટિવા મોપેડની ડીકી તોડી તેમાંથી રોકડા રૂપિયા તથા બેગની ચોરી કરનાર આંતરરાજ્ય નેલ્લોર ગેંગના મુખિયાને નેલ્લોર ખાતે જઈ crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો હતો. તો રીઢો 63 જેટલા ગુનાઓમાં વોન્ટેડ હોવાની હાલ કબૂલાત કરી છે. લોકસભા ચૂંટણીને ધ્યાને લઈ surat crime બ્રાન્ચની ટીમ નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા મેદાને છે, ત્યારે crime બ્રાન્ચની ટીમે બાતમીના આધારે આંધ્રપ્રદેશના નેલ્લોર ખાતે જઈ ત્યાંથી રીઢા ચોર એવા રોસૈયા બાબુ ઉર્ફે હનુમૈયા વસંતમ ગોડેટીને ઝડપી પાડ્યો હતો અને surat લાવી તેની પૂછપરછ કરતા રીઢાએ કબૂલાત કરી હતી કે તેના સાગરીતો કે જે અગાઉ crime બ્રાન્ચના હાથે ઝડપાયા હતા તેમાં પ્રકાશ નારાયણ મેકાલા, રાજેશ પ્રભુ મેકાલા, દાવિદ ઉર્ફે પોલ યાદાગીરી અંજેયા બોતલા, રમેશ ઉર્ફે અપ્પુ રવિ થાલ્લા, રાજુ માસૈયા નાર બોચના અને અપ્પારા વસંતરા ગુડેટી સાથે ગુજરાતમાં આવી surat શહેર, surat ગ્રામ્ય, વડોદરા, વલસાડ, નવસારી, નર્મદા જિલ્લામાં ચોરીઓ કરી હતી. રીઢાએ surat સહિત ગુજરાતમાં 63 જેટલી ચોરીઓને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરી છે. તો રીઢાઓ કારના કાર ગિલોલ વડે તોડી તેમાંથી તથા એક્ટિવા મોપેડની ડીકી તોડી તેમાંથી રોકડા રૂપિયા તથા બેગની ચોરી કરતા હોવાની કબૂલાત કરી છે.
surat શહેરમાં છેલ્લા ઘણા ટાઈમથી નાસતા ફરતા આરોપીઓ પકડવાની ઝુંબેશ ચાલે છે. એ ઝુંબેશ દરમિયાન તારીખ 29/4/2024ના રોજ ગિલોલ વડે ગાડીઓના કાચ તોડી, કોઈ ઈસમ જતા હોય ગાડી લઈને તો આગળ મેલું નાખીને ગાડીનું ટાયર પંચર કરી, એવી ત્રણ પ્રકારની એમોથી ગાડીમાં ડીકીમાંથી પૈસા ચોરવાની એક ગેંગ, જેની નેલ્લોર ગેંગ તરીકે ઓળખાય છે, આંધ્રપ્રદેશની ગેંગ છે. એ ગેંગના આરોપી, વોન્ટેડ આરોપી રોસૈયા બાબુ ઉર્ફે હનુમાન મૈયા વસંતમ ગોટેલી, જે મૂળ રહે આંધ્રપ્રદેશનો રહેવાસી છે. એ લોકોના અગાઉ જે સાગરીતો હતા એને surat ગ્રામ્ય, નવસારી, વલસાડ વગેરે ગુનામાં ગુના કરી અને અત્રે આવેલા હતા સુરતમાં. એમને જે તે વખતે crime બ્રાન્ચે પકડેલા હતા. એની પૂછપરછ દરમિયાન આજે રોસૈયા બાબુ આરોપી છે એની બાતમી મળેલી. એ બાતમીના આધારે ગતરોજ આંધ્રપ્રદેશના નેલ્લોર ગામેથી, શહેરમાંથી આ આરોપીને પકડી પાડ્યો છે. એની સઘન પૂછપરછ કરતા આરોપી ઓછામાં ઓછા 63 ગુનામાં સંડોવાયેલો છે. એ આરોપીને અત્યારે crime બ્રાન્ચે પકડી એની વધુ તપાસ માટે surat શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં સુપ્રત કરવામાં આવશે. આ આરોપી અગાઉ 4 ગુનામાં અગાઉ પણ એક ધરપકડ થઈ ચૂકી છે.
હાલ તો આંધ્રપ્રદેશના નેલ્લોર ખાતેથી 63 ચોરીમાં વોન્ટેડ એવા રીઢાને crime બ્રાન્ચે ઝડપી પાડી surat લાવી તેની વધુ પૂછપરછ હાથ ધરી છે. તો રીઢા અગાઉ પણ નવસારી, વલસાડ, surat ગ્રામ્ય અને મહિધરપુરા પોલીસ હાથે ઝડપાઈ હોવાની કબૂલાત કરી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.